Ahmedabad શહેરમાં ચોમાસાની શરૂઆત પહેલા પ્રિ-મોન્સૂન તૈયારીઓની સમીક્ષા માટે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન નાગરિકોને કોઈ હાલાકી ન થાય તે માટે વિવિધ વિભાગોને સૂચનાઓ આપવામાં આવી. શહેરમાં વરસાદી પાણીના નિકાલ, સ્વચ્છતા અને રોગચાળાને રોકવા માટેના પગલાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. બેઠકમાં તમામ સંબંધિત વિભાગોને ચોમાસાની તૈયારીઓ માટે તાકીદ કરવામાં આવી.
આ વખતે 147 જે વોટર લોગિંગ સ્પોટ હતા એના અંતર્ગત આ વખતે કામગીરી કરવામાં આવેલ છે. એમાં 147 જે અલગ અલગ ઝોનમાં જે વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં કેચપીટ મેનહોલની સફાઈ હોય, ડિસિલ્ટિંગ હોય, સીસીટીવીની કામગીરી હોય, રિહેબની કામગીરી હોય, અથવા તો જ્યાં આ ઝોનલ લેવલના કામ હતા એવી રીતેની પ્રોજેક્ટ લેવલે ઈસ્ટર્ન વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ હોય, ખારીકટ કેનાલનું કામ હોય, એવા ઘણા બધા મોટા સ્કેલના પ્રોજેક્ટ લીધા છે. સાથે સાથે જે વાહનોના જે પ્રશ્નો હોય છે અંડરપાસમાં ને એમાં પણ જે ત્યાં પંપ હોય છે, પંપ ઓપરેશનલ છે અને ત્યાં પાણી અંડરપાસમાં ભરે તો ત્વરિત રીતે એનો નિકાલ થાય એની મેન્ટેનન્સની એ બધી કાર્યવાહી પણ ઓવરઓલ.